બનાસકાંઠા દિયોદરમાં વ્યાજખોરનો આતંક આવ્યો સામે. વ્યાજખોરના આતંકના કારણે યુવકે ઝેરી દવા ગટગટાવી. 3 લાખના 5 લાખ ભર્યા છતાં વીસી સ્ક્રીનના પૈસા પાછા ન આપી અને વ્યાજમાં મજરે લઈ લીધા હોવાનો ફરિયાદીએ લગાવ્યો આરોપ. વ્યાજ અને મૂડી બંને ચૂકવી હોવા છતાં આરોપીને ધાક અને ધમકી આપતો હોવાનો લગાવ્યો આરોપ. ત્યારે બિલાલ મેમણ નામના યુવકે વ્યાજખોર આરીફ મેમણ સામે નોંધાવી ફરિયાદ. આરીફ મેમણના વ્યાજના ચક્કરમાં અનેકો ફસાયા હોવાનો યુવકના આક્ષેપ. ત્યારે દિયોદર પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી.
મારું નામ બિલાલભાઈ મેમણ. હું પૂર્ણિમા સોસાયટીમાં રહું છું. આથી મેં ફરિયાદ આપેલી છે દિયોદર પોલીસ સ્ટેશનમાં કે આજથી 4એક વર્ષ અગાઉ અમારી સોસાયટીમાં રહેતા આરીફભાઈ રસુલભાઈ મેમણ, જેમની પાસેથી મેં 3 લાખ રૂપિયા વ્યાજે 10% લીધેલા, જેનું બહુ ભારે વ્યાજ 10% વ્યાજ આપેલું, મહિને 30-30 હજાર રૂપિયા વ્યાજ આપેલું, જેનું 2 વર્ષ સુધી મેં 7-8 લાખ રૂપિયા વ્યાજ ભરેલું. જે બાદ મારી પોઝિશન વ્યાજ ભરવાની ના હોતા મેં સમાજમાં ડ્રોનું આયોજન કરેલું. એમાં આયોજન કર્યા પછી મેં 3 લાખ રૂપિયા પોતાની મૂળ રકમ પરત કરેલી. મૂળ રકમ પરત કર્યા પછી પોતાના પણ વીસીમાં 8 નામ હોય, જે વીસીમાં પોતાને બાકી રહેલા 7 નામ લાગી ગયેલા, એક નામ બાકી રહેલું, જેના પોતાને બાકી રહેલા 7 લાખ ભરવાના નીકળતા તેમાંથી 2 લાખ પોતાના લાગવાના બાકી હતા. બાકીના 5 લાખ ભરવાના પોતે ભરતા નહીં અને મારા વીસીના પૈસા મારે બીજાને આલવા પડેલ, જે મને એમ કહેલ કે વ્યાજના તારા બાકી છે એમ કરી લઈ લીધેલા, જે મારા પૈસા મને પાછા અપાવો એવી મારી અપેક્ષા છે કે 5 લાખ રૂપિયા વીસીના એને ખોટે ખોટા લઈ લીધા છે મારી પાસેથી. અને ત્યારબાદ મેં વીસીની 5 લાખની ઉઘરાણી કરતા મને ધાક ધમકીઓ અને મારવાની ધમકીઓને જેવી ધમકીઓ હાલતા રાતના 12-12 વાગે ફોન કરીને મને ઓફિસે બોલાવી અને કોઈને કહીશ તો તને મારી નાખીશ ને આવી બધી ધમકીઓ હાલતા. આરીફભાઈની તમે ચાલ જગત પણ સારી નથી. આરીફભાઈને તમે આ 2-4 મહિના પહેલાં જે વાત આ મીડિયા સોશિયલ મીડિયામાં એની વાત થયેલી છે, તમે જોઈએ છે કે આરીફભાઈની ચાલ ચલક પણ સારી નથી અને પોતાના પાસે પૈસો છે અને પૈસાનો પાવર છે, તેના કારણે ઘણા લોકોને અમારા જેવા ગરીબોને એને દબાયેલા છે, પણ પોતાના પાવરના કારણે કોઈ એને સામે બોલી શકતું નથી. મારી પણ બોલવાની ક્ષમતા હોય નહીં. મેં આ દવા પીવાનું પગલું ભર્યું હતું, ત્યારબાદ મેં ફરિયાદ આપેલી. આ ફરિયાદમાં લખાવેલું એવું છે કે આજથી 4એક વર્ષ અગાઉ અમારી સોસાયટીમાં રહેતા આરીફભાઈ રસુલભાઈ મેમણ, જેમની પાસેથી મેં સામાજિક જરૂર પડતા 3 લાખ રૂપિયા વ્યાજે લીધેલા, જેનું 10% લેખે બહુ ભારે વ્યાજ આપેલું, જેનું 2 વર્ષ સુધી મેં વ્યાજ આપેલું 7-8 લાખ રૂપિયા. તે બાદ મૂળ રકમ પરત કરવા સારું કરી મેં અમારા સમાજમાં ડ્રોનું આયોજન કરેલું. ડ્રોનું આયોજન કરી તેમાંથી મેં પોતાની મૂળ રકમ 3 લાખ પરત કરેલી.
પોતાના વીસીના પોતાના પણ 8 નમ હોય, છેલ્લે વીસીના 10 મહિના બાકી રહેતા પોતે મારા 5 લાખ રૂપિયા જે બાકી પોતાના ભરવાના રહેતા ભરતા નહીં અને મને ધાક ધમકી હાલતા, મારવાની ધમકી હાલતા, 5 લાખ રૂપિયા તારા વ્યાજમાં જમા કરીને જશે એમ કરી અને મારા પૈસા આપ્યા નહીં. તે બાદ મેં ફરિયાદ દાખલ કરી. આરીફભાઈ વારે ઘડીએ મને આવી રીતની રાતના ટોર્ચર બોર્ચર ધમકી આપતા હોય, મારે દવા પીવી પડી હતી. અત્યારે મારી પાસે પૈસા તો માગતો નથી, અત્યારે મારે પૈસા એને લઈ લીધા છે, પણ મેં એને 3 લાખની મૂળ રકમનું 3 લાખ મૂળ રકમ ચૂકવી પડી, 7-8 લાખ વ્યાજ આલ્યું, ઉપર જતા 5 લાખ બીજા, મારા ટોટલ 12-13 લાખ રૂપિયાને વ્યાજ પેટે જમા કરી નાખે છે. જે બાદ મેં 5 લાખ રૂપિયાની હું પાસે ઉઘરાણી કરવા જતા એની પાસે મને રાતના 12-12 વાગે 1-1 વાગે ફોન કરીને બોલાવીને ઓફિસે, એની ઓફિસે બોલાવીને રાતના ધાક ધમકીઓ હાલતો, મારવાની ધમકી હાલતો અને જેમ તેમ ટોર્ચર કરતો. કારણ કે એના પૈસા મેં 5 લાખ જે મારા વાળ્યા છે હું માગવા જતો મને વારે ઘડીએ ધમકી હાલતો ને જેમ તેમ વોટ્સઅપમાં ગાળો બાળો બોલેલી છે, જે પણ તમે તમને પ્રૂફ આપેલું છે કે તમે જોઈ શકો છો કે મને આવી રીતના ધમકીઓ આપતો હતો. મારા જેવી રીતના આવી રીતના બીજા પણ કેટલા લોકોને ફસાયેલા છે, પણ આ ભાઈ માથા ભારેના પૈસાના પાવરના હોવાના કારણે કોઈ આના સામે કોઈ વિરોધ કરતો નથી. હું પણ વિરોધ કરી શકતો નહોતો. છેવટે મારે આ દવા પીવાનું પગલું ભરવું પડ્યું. આ આરીફભાઈ શેખ એનું પણ કેરેક્ટર પણ સારું રહેલ નથી, જેની તમને પણ જાણ હશે કે અગાઉ પણ એના વિડીયા વિડીયા વાયરલ થઈ ચૂકેલા છે, જે તમે જોયા હશે. શેખથી આ એની ચાલચગત પણ સારી નથી અને જે તે પૈસાના પાવર બતાવીને જેને તેને ડરાઈ ધમકાવીને આવી રીતના આવા આવા કામ કરી રહ્યા છે.